મારી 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 મારી
હું લાવી દી બાંધે આમ તો જો.
તો ગુડ મોર્નિંગ કેમ છો ભાઈ? બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ ભાઈ. તો અત્યારે જો સવાર સવારમાં આ છે ને ઓલી શું કહેવાય?
દાળ ભરડું.
ડાર ભરડે છે. જો આવી રીતના કંઈક આમાં શેણા નાખી દેવાના અને ડાર ભરવાની.
શેણાની જો.
જે આવી રીતના શેણા છે, આ ભાઈ શેણા છે ને એ સમેટીમાંથી આવેલ છે. તો આની હવે ડાર બનાવીને શાક બનાવવા થાય. એટલા માટે આને ભરડી નાખી એટલે ડાર થઈ જાય. હાલ તો
પાણીમાં રાતે પલાળી ત્રણ દિવસ હુકવી ને ઘંટડામાં નાખી ને દરરોજ.
હં? ત્રણ દિવસ સુકવવા દેવાના પાણીમાં.
હા ત્રણ દિવસ હુકાઈ જાય ને.
પાણીમાં નાખીને સુકવવાના કે પાણીમાં પલાળીને સુકવવાના?
રાતે રાતે નાખી દેવાના પાણીમાં. એટલે સવારે કાઢી પાણીમાં લ્યા પછી ખાટલે હુકવી દેવાના ત્રણ દી તડકે.
હા.
પછી ત્રણ દી તડકે હુકવી પછી પાછા આવી રીતે ડાયર થઈ જાય દાળ બનાવી જો.
આવી રીતના કકડા થઈ જાય જો ખખડે.
કકડા થઈ જાય ખોતરે ઉછળી જાય.
કચરા ઉછળી જાય ભરડે ને એટલે.
ખોતરી બધી ઉછળી જાય છોકરા તો ડાયર ઓલી કરે. એટલે ભાઈ સીપકી આવી જાય. આપણે મારા વાળા તો આવવા દેતા નહીં કે. એટલે નાખતા હોતા ના આપશે જા.
એ ઢોરવાનું નહીં ખાડામાં જ પડવું જોઈએ.
બસ ભાગો હાલો હવે મારી વારી.
હવે એને ફેરવવા દે હાલ.
દેખજે. મારી વારી. મારી બારી પણ.
મારી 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 મારી
હું લાવી દી બાંધે આમ તો જો. પહેલી વાર ભર્યું પહેલી વાર ભર્યું.
મારી
ડાર નીકળે બાર. ડાર નીકળી બાર.
એ બાજુ નીકળે.
ત્યારે પછી નીકળે. નીકળે?
તો આવી રીતના કંઈક ડાર થઈ જાય. આને પછી વાવડામાં રાખીને અને વાવલવું પડે. એટલે ડાર ચોખ્ખી થઈ જાય. હશો ને?
હા ડાર સોખી થઈ જાય પણ આ છોકરા તો થવા દે છે. એટલે પણ ખાટો તો ભરી લેવા દે આમાં. લે હવે જો આ ડાર નીકળે બાર.
આગો રેજે વાગી જાહે. વાગી જાહે. આગો રેજે વાગી જાહે. ભાગ. આ ઓલો મને કહેતો હતો આમ ભાગ.
તો નીકળી ગઈ બાર. ત્રણ દિવસના વિડિયા ને નાખ્યા નાખ્યા.
છોકરા કંઈક નવી વસ્તુ ભારે ને એટલે આમ ભડકસાં જ કરે. કાંઈક નવી વસ્તુ ભારવું જોઈએ.
કોઈ ને ભર્યું.
કોઈ જ્યાં હોય ને ભાર્યું નથી ભાઈ.
એને એમ થતું હોય ને કે રમકડું છે પણ રમકડું આપણે આંગળી આવી જાય એમાં.
આ ઉંદેડી બહુ આજે જ છે.
બસ લે પાણો ઘહાય છે હવે. આયુષભાઈ થાકી જવાના છે આગળ. કેવી મસ્તી થઈ ગઈ જો. છે? આ ઉતાણી આવે કે ફાફડા બનાવે છે કા?
ભાઈ રોડમાં એવો તડકો નીકળ્યો હતી વાત જવા દો ભાઈ. તે અમે બાપને દીકરો છે ને હવા ખાવા નીકળ્યા રોડની કાંઠે. કા દીકરા? તો અહીંયા જો માતાજીનું મંદિર છે નાનું અમથું, તો ત્યાં અમે બાપને દીકરો હવા ખાઈ. કા દીકરા? એની માની વાહે થયો, એની માં ગયા છે આમ આગળ ઘંટડો આમ આમ દરતા હતા ને એ ઘંટડો દેવા ગયા છે. તે બાપને દીકરો હવે અહીં વાટે બેઠા ને આ ભાઈ વાહે છે તો મારો દીકરો. કાં વાહે છે તો ને મારો દીકરો? ક્યાં જાઉં? ક્યાં? ક્યાં? તારી મા પાસે જાઉં? આગળ તારી માં અહીંયા બોલાવીએ તો તારી માને અહીંયા એમ જવાય ભાઈ? હા, ત્યાં જઈને શું કર્યું? એમ ન હાલે.
એમ નો હાલે. એમ નો હાલે. આ એની માને જોઈ ગયો તો રાજી થઈ ગયો. ક્યાં તારી માં? ક્યાં દેખાય તો ખરો મને. અહીંયા આવે ને એટલે એ રેડી પાડે. જો આવે તી. માને દીકરો આવે ને બાપને દીકરો અહીંયા વાટ જોઈને બેઠા. કાં દીકરા? તો હમણાં ટીલાને ને કારિયાને માથાકૂટ થઈ ગઈ એટલે ટીલો ને હમણાં છે ને કાર્યો બે જણા ભેગા નથી રમતા. આ કાર્યો અહીંયા હતો ને ટીલો સામે રમતો હતો આગળ. એટલે આને સો ટકા ઇન્દ્ર ઇન્દ્ર કંઈક માથાકૂટ છે નહીં, માથાકૂટ કાંઈક ખાવામાંથી જ થઈ હોય તો જ બને નહીં સો ટકા. આપણે ભાઈ સવારનો વ્લોગ નહોતો ચાલુ કર્યો, મારે થોડુંક કામ હતું, મવા હું ગયો હતો એટલે આપણે મવા જઈ ને પછી આવીને પાછો મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. હું વાડી આવું ને તો રીંગણું તો પહેલાં ખાવું પડે ભાઈ. વાડીમાં જો રીંગણા વાયલ છે પણ રીંગણું એટલું મીઠું છે હજી વાત જવા જોઈએ બે વારું છે તોય મીઠા છે. ભાઈ તો અત્યારે ખાઈ બાઈને બધું રેડી થઈ ગયું. આપણે માવો બનાવી નાખ્યો, માવો બાવો ખાઈ હોઈ જાય. ઘડી વાત મળી કે ભાઈ અહીંયા હાવજ આવી ગયો તો જો અહીંથી આ બાજુ હાવજ આવી ગયો, પણ હવે આ બાજુ નથી છેડ્યો, બાજુના ઘરે આવ્યો હતો. જો આ બાજુ અમે અત્યારે ધાબા માથે બેઠા છે. બહુ અવાજ નથી થતો કારણ કે અમે ખાઈ લીધું એટલે ભાઈ. તો થેન્ક યુ ભાઈ અહીંયા સુધી વ્લોગ જોવા માટે. તો વ્લોગને અહીં પૂરો કરીએ. માવો દેખાડીને બાય બાય, જય માતાજી.